Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ મે અને મંગળવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, હાલ કોઈ ગુજરાતમાં ઉપર અસર કરે એવી મોટી સિસ્ટમ છે નહીં. છતાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં જે આપણે વાવાઝોડું આવવાની વાત હતી અને ફંટાઈ અને તે સાઈડ ગઈ, એ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત બાજુ વરસાદની સંભાવના હતી આપણે ચારસો. પણ અત્યારના સત્યાવીસ મેના જે સવારના આપણે સેટેલાઇટ પિક્ચરો જોઈએ તો આખા ગુજરાત રિજનને કવર કરેલું છે. એટલે મિત્રો, વરસાદની શક્યતા આપણને વધારે દેખાઈ રહી છે. આપણે દેશીમાં આપણને ગરમી પણ લાગી રહી છે. હાલ કોઈ મોડલો કોઈ મોટી સિસ્ટમ ગુજરાતને ઇફેક્ટ કરે એવું બતાવી નથી રહ્યા. દક્ષિણ ગુજરાત સાઈડ આ જે ગઈ સિસ્ટમ છે, મહારાષ્ટ્ર સાઈડ, કર્ણાટક, આંધ્ર સુધી, તેના અસર પ્રમાણે દક્ષિણ ગુજરાત સાઈડ વરસાદ થશે એવું કહેતું. પણ હાલ તમે અત્યારે પણ જોઈ રહ્યા હો, આ ગાજવીજ ભાવનગરની ખાડી સુધી થઈ રહી છે અને સેટેલાઇટ પિક્ચરો અડધા સૌરાષ્ટ્રને કવર કરી રહ્યા છે. ભલે ઘાટા કવરો ગુજરાત રિજનમાં છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો સુધી આ સેટેલાઇટ ઘાટા વાદળો છે. એટલે કોઈ ટ્રફ લંબાઈ કે કોઈ uac અત્યારે એક બહોળું સર્ક્યુલેશન સાતસો એસપીએ અને આઠ સાડા આઠસો એસપીએમાં અરબી સમુદ્રમાં સૌરાષ્ટ્રના નીચેના ભાગથી બંગાળની ખાડીમાં આજે લો પ્રેશર બને છે. ત્યારે લો પ્રેશર જાહેર નથી કર્યું પણ બની ગયું છે. ત્યાં સુધી બહોળા સર્ક્યુલેશન છે, એટલે વરસાદનો લાભ પણ મળી શકે. એવો કોઈ વરસાદ હાલ મોડલો નથી બતાવી રહ્યા, પણ આપણું અનુમાન જોતા આપણને એવું અનુમાન લાગે આ સેટેલાઇટ વાદળો એવું દર્શાવી રહ્યા છે. કદાચ સૌરાષ્ટ્ર બાજુ વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે. એનું કારણ છે કે ચોમાસું એક જ ધારું તેના ટાઈમ કરતાં વહેલાસર દરેક રાજ્યના અરબીવાળી જે પાંખ છે તેમાં સડસડાટ આગળ વધ્યું છે. પહેલી જૂન કેરળની નોર્મલ તારીખ હોય એના બદલે પહેલાં સત્યાવીસ જૂને આવી જશે એવું કહેવાતું અને હાલ મુંબઈ સુધી પહોંચી ગયું છે. ચોવીસ તારીખે ત્યાં ડિક્લેર કર્યું કેરળમાં. આગોતરું હતું તેનાથી આગોતરું પહોંચી ગયું અને સેટેલાઇટ વાદળો આપણને હાલ એવું બતાવી રહ્યા છે ગુજરાત કે સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ. કોઈ મોડલો નથી બતાવી રહ્યા, કોઈ એવી સિસ્ટમ નથી બતાવાઈ રહી મોટા વરસાદની, પણ સેટેલાઇટ વાદળો જોતા આપણને સંભાવનાઓ લાગી રહી છે. બીજું મિત્રો કે આઈએમડીએ પોતાનું બીએચએફ કરી અને એક મોડલ લોન્ચ કર્યું છે કાલે. આ મોડલ પછી હવે આપણને ખ્યાલ આવશે કેટલું પરફેક્ટ છે. આજે તો આઈએમડી એવી જાહેરાત કરી છે કે તે હાઈ રેઝ્યુલેશન કેમેરાના ડેટા સાથે આપણે વિશ્વનું સૌથી વધારે ઝડપી અને સારું ફોરકાસ્ટ કરી શકશું.
અનુમાન કરી શકશું. મિત્રો, અમેરિકન મોડલ બાવીસ કિલોમીટરના બાવીસ બાય બાવીસ કિલોમીટરની રેન્જમાં બધા ડેટા એકત્રિત કરે અને બધું નિરીક્ષણ કરે અને ક્યાં શું છે એ બતાવે. યુરોપિયન મોડલ નવ કિલોમીટરમાં, આપણું આઈએમડી અત્યાર સુધી બાર બાય બાર કિલોમીટરમાં કરતું, પણ આજે એને બીએસએફ સિસ્ટમ લોન્ચ કરી તેમાં છ બાય છ કિલોમીટરની ત્રિજ્યામાં થતી તમામ ગતિવિધિઓ એક્સેપ્ટ કરી અને આપણને ડેટા મોકલશે. એટલે જોઈએ આગળ શું થાય છે. હાલ હું એવું નથી કહી રહ્યો કે વરસાદ સો ટકા થઈ જશે, પણ સેટેલાઇટ પિક્ચરો તમામ વસ્તુ આપણી સાઈડ આવે એવું હાલ બતાવી રહ્યા છે. આગળ શું થાય છે તે જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.